નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે સમાંતર પ્લેટ કેપેસિટરના કેપેસિટન્સ પર ડાયઇલેક્ટ્રિકની શું અસર થાય છે તે જોવા જઈ રહ્યા છીએ. પરીક્ષાના દ્રષ્ટિકોણે ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, પરીક્ષામાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. આપણે સમાંતર પ્લેટ કેપેસિટર્સના કેપેસિટન્સનું સૂત્ર ભણી ગયેલા છીએ. જ્યારે આ બે સુવાહકની પ્લેટો વચ્ચે હવાનું માધ્યમ હોય ત્યારે આ સમાંતર પ્લેટ કેપેસિટરની રચના માટે આપણે કેપેસિટન્સનું સૂત્ર એવું ભણ્યા હતા કે સી બરાબર કેપેસિટન્સ સી બરાબર એપ્સિલોન 0 એ અપોન ડી, આવું સમીકરણ આપણે ભણી ગયેલા છીએ. હવે આ બંને સુવાહક પ્લેટોની વચ્ચે એટલે કે સમાંતર પ્લેટ કેપેસિટરની અંદર હવાની જગ્યાએ અહીંયા આપણે આવો એક આ ધારો કે બંને વચ્ચે આપણે એવું જાણીએ છીએ કે ડી જેટલી લંબાઈ હોય છે, બંને વચ્ચેનું અંતર ડી જેટલું હોય છે, તો આ બંનેની વચ્ચે આ ડાયઇલેક્ટ્રિક ટુકડો મૂકીએ છીએ. અહીંયા ડાયઇલેક્ટ્રિક ટુકડો આ બંને સમાંતર પ્લેટ કેપેસિટરની વચ્ચે આપણે અહીંયા મૂકી દઈએ છીએ. હવે આ ડાયઇલેક્ટ્રિક ટુકડાને આપણે આ બંનેની વચ્ચે મૂકી દીધો છે. આ શું છે? ડાયઇલેક્ટ્રિક છે. આપણે એવું જાણીએ છીએ કે આ પ્લેટ 1 અને આ પ્લેટ 2, તો પ્લેટ 1 પરના ધન વિદ્યુતભારના કારણે એની ઉપરની પૃષ્ઠ ઘનતા જો આપણે લખવી હોય તો પ્લસ સિગ્મા કહેવાય. જો આ પ્લેટ 2 પરની પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા લખવી હોય તો માઇનસ સિગ્મા અહીંયા કહી શકાય. હવે આપણે ડાયઇલેક્ટ્રિક અને ધ્રુવીભવનવાળા ટોપિકમાં એવું ભણી ગયેલા છીએ કે જ્યારે ડાયઇલેક્ટ્રિક ટુકડાને કોઈક વિદ્યુત ક્ષેત્રની અંદર મૂકવામાં આવે ત્યારે એની અંદર ધ્રુવીભવનની ઘટના જોવા મળે છે. અહીંયા આપણે કેપેસિટન્સ સમાંતર પ્લેટ કેપેસિટરના કેપેસિટન્સની અંદર એવું ભણ્યા હતા કે વચ્ચેની તરફ અહીંયા વિદ્યુત ક્ષેત્ર હોય છે ધનથી ઋણ તરફ આ બંને પ્લેટોને લીધે. તો અહીંયા શું થવાનું છે? તો આ ડાયઇલેક્ટ્રિક ટુકડો વચ્ચે મૂકતા આ ડાયઇલેક્ટ્રિક ટુકડાની અંદર ધ્રુવીભવનની ઘટના બનવાની છે. એટલે આપણે એવું જાણીએ છીએ કે આની અંદર રહેલા ઋણ વિદ્યુત ભાર એ આ ધન પ્લેટ તરફ જમા થાય, એ જ રીતના ધન વિદ્યુત ભાર એ આ ઋણ પ્લેટ એટલે કે પ્લેટ નંબર 2 તરફ જમા થવાના છે. એટલે કે અહીંયા ધ્રુવીભવનની ઘટના બનવાની છે. અહીંયા આપણે આનું લખાણ થોડું ઘણું લખવું હોય તો એવું લખી શકાય કે આકૃતિમાં સમાંતર પ્લેટ કેપેસિટર ની વચ્ચે ડાયઇલેક્ટ્રિક ટુકડાને મૂકતા ધ્રુવીભવનની ઘટના જોવા મળે છે. અહીં પ્લેટ એક એટલે કે સુવાહક ટુકડા એકની અને પ્લેટ બે એટલે કે સુવાહક ટુકડો બે ની પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા અનુક્રમે આ પ્લેટ એકની ઘનતા plus sigma is equal to Q upon A, plate એક અને પ્લેટ બે ની પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા અનુક્રમે પ્લસ સિગ્મા, આની આપણે લખી છે plus sigma is equal to Q upon A, અને આ પણ લખવું હોય તો ક્યુ અપોન એ લખી શકાય. અનુક્રમે plus sigma is equal to Q upon A અને minus sigma is equal to Q upon A છે. હવે ધ્રુવીભવનની ઘટના આ ડાયઇલેક્ટ્રિક ટુકડાની અંદર અહીંયા આપણને જોવા મળે છે. તો અહીંયા આપણે આ ધ્રુવીભવનના કારણે જે પૃષ્ઠ ઘનતા આ ડાયઇલેક્ટ્રિક ટુકડાની અંદર ડાબી બાજુ જમા થાય, તો ધ્રુવીભવનના કારણે અહીંયા જે આપણને પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા મળશે એને આપણે કહીશું સિગ્મા પી, પણ ઋણ વિદ્યુતભારના કારણે મળશે માટે આપણે એને લખીશું માઇનસ સિગ્મા પી. એ જ રીતના અહીંયા આપણને જે પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા જોવા મળે ધ્રુવીભવનના કારણે, પી ફોર પોલરાઇઝેશન, પોલરાઇઝેશનને લીધે પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા પ્લસ, અહીંયા આ તરફ ડાયલેક્ટ્રિક ટુકડામાં જમણી તરફ પ્લસ વિદ્યુતભાર જમા થતો હોવાથી અહીંયા પ્લસ સિગ્મા પી આપણે લખી શકીએ છીએ. હવે તમે જોઈ શકો છો કે પ્લેટ એક પર ધન વિદ્યુતભાર છે, એટલે કે ધન પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા છે, અને આ પ્લેટ એક પરના ધન વિદ્યુતભારના કારણે આ ડાયલેક્ટ્રિક ટુકડામાં ડાબી તરફ ઋણ વિદ્યુતભાર જમા થયો, જેના કારણે ઋણ વિદ્યુતભાર અહીંયા આપણને પૃષ્ઠ ઘનતા જે મળી એ ઋણ વિદ્યુતભારના કારણે એ ઋણ મળે છે, માઇનસ મળે છે. એટલે કે આ જે પૃષ્ઠ ઘનતા ટોટલ અહીંયા આપણને મળશે એ શું થવાની છે? આ પ્લસ અને આ માઇનસ, એટલે ટોટલ પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા plus sigma minus sigma P આપણને મળવાની છે. અહીંયા ટોટલ આ ટુકડા એકની ઘનતા આપણને આટલી મળે. એ જ રીતના અહીંયા આ સાઈડ શું થશે? તો માઇનસ સિગ્મા હતી પહેલા આ પ્લેટ બેની પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા માઇનસ સિગ્મા હતી અને એની અંદર આ પ્લસ સિગ્મા પી અહીંયા શું થવાની છે? એડ થવાની છે. આની અંદરથી આપણે માઇનસ કોમન લઈ લઈએ તો માઇનસ કોમન લઈએ તો સિગ્મા માઇનસ સિગ્મા પી અને બાર માઇનસ અહીંયા થવાનું છે. અહીંયા તમે શું લખી શકો છો? સિગ્મા માઇનસ સિગ્મા પી પણ કેવી છે અહીંયા? પ્લસ છે. એટલે આ પ્લેટ તરફ આ sigma minus sigma P plus મળે તો આ પ્લેટ તરફ સિગ્મા માઇનસ સિગ્મા પી અહીંયા કેવી મળવાની છે આપણને? માઇનસ મળવાની છે. ખૂબ જ અગત્યનો ટોપિક છે, ધ્યાન રાખજો. ચલો, ધ્રુવીભવન થયું, ધ્રુવીભવનના કારણે આ સિગ્મામાં ઘટાડો થયો. એ જ રીતના અહીંયા પણ સિગ્મામાં ફેરફાર થાય ધ્રુવીભવનના કારણે. અહીંયા આપણે લખીશું ધ્રુવીભવનને લીધે સુવાહકની પ્લેટ પર પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા, પ્લેટો પર પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા અનુક્રમે plus or minus sigma minus sigma P થાય. આ માઇનસ અને આ પ્લસ, તો મેં અહીંયા એક સાથે જ લખી દીધું કે પ્લેટો પર પૃષ્ઠ વિદ્યુતભારની ઘનતા કેટલી થવાની છે? તો સિગ્મા માઇનસ સિગ્મા પી જેટલી થવાની છે. અહીંયા બીજી એક બાબત, આપણે એવું જાણીએ છીએ કે અહીંયા વિદ્યુત ક્ષેત્ર માત્ર વચ્ચેના જ વિસ્તારમાં મળે. અહીં વિદ્યુત ક્ષેત્ર બે પ્લેટની વચ્ચેના વિસ્તારમાં કેટલું થાય? તો આપણે એવું લખ્યું હતું કે પ્લસના કારણે અને માઇનસના કારણે એટલે sigma upon twice epsilon zero plus sigma upon twice epsilon zero એટલે two sigma upon twice epsilon zero. Therefore E બરાબર અહીંયા આપણે લાસ્ટમાં લખ્યું હતું, લાસ્ટ લેક્ચરની અંદર આપણે એવું ભણી ગયેલા છીએ કે શું થાય? સિગ્મા અપોન એપ્સિલોન ઝીરો જેટલી થાય. આ પ્લેટના કારણે પણ આ તરફ મળે, આ પ્લેટના કારણે પણ આ તરફ મળે, આ પ્લસના કારણે અને આ માઇનસને કારણે ઈ માઇનસ, એવું આપણે લાસ્ટ લેક્ચરમાં ભણ્યા છીએ. ચલો, પરંતુ અહીંયા સિગ્મા બરાબર શું લખવું પડે આપણે? સિગ્મા માઇનસ સિગ્મા પી લખવું પડે. અહીં સિગ્મા બરાબર શું છે? સિગ્મા માઇનસ સિગ્મા પી છે, લેવા પડે. તો અહીંયા આપણે લખીશું કે E is equal to sigma minus sigma P upon epsilon zero. અહીંયા બીજી એક બાબત આપણે લખી શકીએ છીએ, વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વી વચ્ચેનો સંબંધ આપણે જાણીએ છીએ, V is equal to E into D. Therefore V બરાબર E બરાબર અહીંયા આપણે લખી શકીએ છીએ કે sigma minus sigma P upon epsilon 0 into D. ચલો, તમે અહીંયા જો નોટ ડાઉન કરતા હો તો આટલું નોટ ડાઉન કરી લો. આપણે પ્રશ્ન આગળ કન્ટિન્યુ જોઈએ છીએ. ચલો, અહીંયા આપણે લખી શકીએ છીએ V is equal to sigma minus sigma P upon epsilon 0 into D. હવે અહીંયા એક ખૂબ જ અગત્યનું ટર્મ લખું છું, ધ્યાન રાખજો. અહીં આ સિગ્મા માઇનસ સિગ્મા પીનો આધાર સિગ્મા પર છે. કેમ એવું? કારણ કે તમે અહીંયા જુઓ, આપણા જોડે, હું અહીંયા તમને સમજાવું, આ ધન પ્લેટ હતી, એક જ વિદ્યુત ભાર હાલ હું બતાવું છું. આ ઋણ પ્લેટ હતી, તો આપણે જાણીએ છીએ કે વચ્ચે વિદ્યુત ક્ષેત્રનું નિર્માણ થાય. હવે આની વચ્ચે ડાયઇલેક્ટ્રિકનો ટુકડો આપણે મૂકીએ છીએ, તો વિદ્યુત ક્ષેત્રના કારણે અહીંયા ધ્રુવીભવન થાય. એટલે આનું સિગ્માના કારણે અહીંયા ધ્રુવીભવન થયું. સિગ્મા કોના કારણે હોય? તો sigma is equal to Q upon A. તો ક્યુના કારણે શું હોય? સિગ્મા હોય. હવે શું કરીએ છીએ આપણે? આ પ્લેટ પરનો, આ એક અને બે પ્લેટ પરનો વિદ્યુત ભાર વધારીએ છીએ, તો વિદ્યુત ભાર વધે એમ સિગ્મા વધે. તો સ્વાભાવિક છે, સિગ્મા વધશે એમ વિદ્યુત ક્ષેત્ર વધારે પ્રબળ થશે, એટલે કે ધ્રુવીભવનની ઘટના બનશે. તો ધ્રુવીભવનના કારણે વધારે ધન અને ઋણ વિદ્યુત ભાર અહીંયા જમા થવાના છે. તો સિગ્મા વધે એમ સિગ્મા પી પણ વધે. એટલે અહીંયા શું થવાનું છે? તમે અહીંયા જો, એક ઉદાહરણ આપું. આ સિગ્મા છે, આ સિગ્મા પી લખું છું અને અહીંયા સિગ્મા માઇનસ સિગ્મા પી લખું છું. માની લો કે સિગ્મા બરાબર 20 છે, સિગ્મા પી બરાબર 1 છે, તો આનો જવાબ આવવાનો છે 19. આ એક ઉદાહરણ તરીકે છે. માની લો કે સિગ્મા આપણે વધારીને 30 કરે, તો સિગ્મા પી પણ વધવાનું છે, વધીને થયા 2, તો આનો જવાબ આવશે 28. તમે અહીંયા જોઈ શકો છો કે સિગ્મા માઇનસ સિગ્મા પી નો જવાબ કોના નજીકનો છે? તો આ સિગ્માના નજીકનો છે. અહીંયા પણ 28 કોના નજીકના છે? 30ના નજીકના છે. એટલે તમે એવું કહી શકો, આ એક ઉદાહરણ તરીકે છે, ખાલી સમજવા માટે છે, કે સિગ્મા માઇનસ સિગ્મા પીનો આધાર શેના પર છે? સિગ્મા પર છે. તેથી sigma minus sigma P is equal to, તો ચલે છે, સિગ્મા કહી શકો. Therefore sigma minus sigma P is equal to sigma upon K, જ્યાં આ કે બરાબર શું છે? તો કેને તમે કહી શકો છો ડાયઇલેક્ટ્રિક અચળાંક. શું કહી શકાય? ધ્યાન રાખજો, એને આપણે ડાયઇલેક્ટ્રિક અચળાંક તરીકે ઓળખીશું. ચલો, હવે આ સિગ્મા માઇનસ સિગ્મા પી બરાબર આ સમીકરણમાં અહીંયા વી બરાબર આવું સમીકરણ હું અહીંયા ફરી લખું છું, sigma minus sigma P upon epsilon 0 into D. આવું સમીકરણ આપણા જોડે છે.
તો આની અંદર સિગ્મા માઇનસ સિગ્મા પી બરાબર હું અહીંયા હું લખું છું કે sigma upon K into epsilon zero અને આ ડી, આ રીતનું અહીંયા લખી શકાય છે. આપણે એવું જાણીએ છીએ જ્યાં સિગ્મા બરાબર ક્યુ અપોન એ થાય. આપણે એવું જાણીએ છીએ સિગ્મા બરાબર ક્યુ અપોન એ થાય. તો therefore V is equal to અહીંયા થાય Q upon A K epsilon zero into D. તો આ વીની કિંમત આપણને મળી. આપણે એવું જાણીએ છીએ કે કેપેસિટરનું capacitance C is equal to Q by V. આપણે ભણી ગયેલા છીએ આવું કે ક્યુ ચલે છે વી અને ક્યુ બરાબર સીવી, તો સી બરાબર ક્યુ અપોન વી. તો ક્યુ, આ વીની કિંમત હું અહીંયાથી મૂકું છું, Q into D A K epsilon zero. તો અહીંયા ક્યુ ક્યુ કેન્સલ આઉટ થાય, તો સી is equal to છેદનો છેદ અંશમાં જાય કે K A epsilon zero into D. અથવા તો અહીંયા આપણે જો હું રીરાઇટ કરીને થોડું લખું તો C is equal to K epsilon zero A upon D. તો અહીંયા આ સુવાહકનો, આ બે સુવાહક પ્લેટોની વચ્ચે, એટલે કે સમાંતર પ્લેટ કેપેસિટરની વચ્ચે ડાયઇલેક્ટ્રિક ટુકડો મૂકતા આપણને એ બંને વચ્ચે ઉદ્ભવતું કેપેસિટન્સ કંઈક આટલું આપણને મળે છે. અહીંયા આપણે આગળ જેમ ચર્ચા કરી હતી એમ કે જો આ બંને પ્લેટોની વચ્ચે હવાનું માધ્યમ હોય, એટલે કે કોઈ જ ડાયઇલેક્ટ્રિક માધ્યમ મૂકવામાં ના આવેલું હોય, ડાયઇલેક્ટ્રિકનો ટુકડો મૂકવામાં ના આવેલો હોય, ત્યારે એનું capacitance C is equal to epsilon zero A upon D એવું આપણે સાબિત કરેલું છે, આપણે એવું જાણીએ છીએ. એટલે કે હવા માધ્યમ હોય ત્યારે, એટલે હું અહીંયા એને કહું છું સીઓ વડે ઓળખું છું. તો આપણને આ જે સમીકરણ મળ્યું કે C is equal to K epsilon zero A upon D. હું અહીંયા આ રીતના કૌંસ કરું તો તમે આ એપ્સિલોન ઝીરો એ અપોન ડીને કહી શકો છો સી ઝીરો. તો અહીંયા તમને જે નવું કેપેસિટન્સ મળ્યું એ તમે શું કહી શકો? આમ અહીંયા એવું કહી શકાય કે આમ સમાંતર પ્લેટ કેપેસિટરની વચ્ચે ડાયઇલેક્ટ્રિક મૂકતા નવું કેપેસિટન્સ કેટલું થાય? તો પહેલા કરતા, આ જૂના કેપેસિટન્સ કરતા કે ગણું થાય. આ યાદ રાખજો, એમસીક્યુ માટે ખૂબ જ અગત્યનું છે. સાથે સાથે આપણે બીજી બે બાબત અહીંયા યાદ રાખીશું કે સુવાહક પ્લેટોની વચ્ચે ડાયઇલેક્ટ્રિક ટુકડો મૂકતા વિદ્યુત ક્ષેત્ર વિદ્યુત ક્ષેત્ર, નવું વિદ્યુત ક્ષેત્ર કેટલું થાય? તો જૂના વિદ્યુત ક્ષેત્ર કરતા કેમાં ભાગનું થાય. અહીંયા કેપેસિટન્સ જો પૂછે તો કે ગણું થાય, પણ આ પણ તમે જોડે જોડે યાદ રાખજો કે વિદ્યુત ક્ષેત્રમાં શું ફરક પડે? તો કેમાં ભાગનું થાય. અને વિદ્યુત સ્થિતિમાન પણ યાદ રાખજો, વિદ્યુત સ્થિતિમાન પણ જૂના વિદ્યુત સ્થિતિમાન એટલે કે પહેલાના વિદ્યુત સ્થિતિમાન કરતા કેમાં ભાગનું થાય. ખૂબ જ અગત્યના ટોપિક છે, ધ્યાન રાખજો. અવારનવાર આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાયેલો છે. એમસીક્યુ માટે પણ ખૂબ જ અગત્યનું ટર્મ છે આ ત્રણેય સૂત્રો. અહીંયા આપણો લેક્ચર અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને ચેનલ પર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.